સુરતની સારોલી પોલીસે મુંબઈથી એમની ડ્રગ્સ લઈ પાલિતાણા જઈ રહેલા બે યુવાનોને ઝડપી પાડી તેઓના પાસેથી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો સારોલી પોલીસ મથકનો શાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે સુરત કડોદરા રોડ સાબરગામ ખાતે રાધા રમણ સોસાયટીના પાછળના ભાગેથી બે કિસ્સામો કે જે ભાવનગર પાલિતાણા ખાતે રહેતા મયુદીન અકબર ચાવડા અને આબીસ આજી શ્રીમાળી ઝડપી પાડ્યા હતા તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી અઠ્યોતેર લાખ ઓગણચાલીસ હજારની કિંમતનો બે પોઈન્ટ એક છસો ને તેર ગ્રામ એમડી ડ્રગ્સ તથા મોબાઈલ કોળીઓ

જે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઈસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે કિલો ને છસો ગ્રામ ઉપરાંતનો હાઈબ્રિડ ગાંજો મળી આવેલ છે જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણા રહેવાસી છે અને આ જે મયુદ્દીન છે એ પોતે એક સાદિક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને બેટરીની દુકાન છે એટલે હાલ પોલીસ

આ આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી પણ વધુ તપાસમાં કંઈ જણાવેલ જણાઈ આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે